મહેરબાની બે હાથ જોડીને પગે લાગીને કહું છું કે ગેમમાં કે ક્યાંય પૈસા ન નાખતા ને આવા વ્યાજખોરો પાસે કોઈ દી જાતા નહીં, ભૂલે ચૂકે. જિંદગી તમારી બગડી જાય, ક્યાંય તમને દિશા નહીં દેખાય. એક તો ઓલરેડી તમને ભણવામાં તો ક્યાંય ભેગું નથી થતું, તમને નોકરી નથી મળતી, તમે બી બીને ક્યાંય હંતાઈ જાવમાં, ક્યાંય ભાગોમાં, તમારી પ્રોપર્ટી જે ઘર બાર છે એ એમને હાંસવીને રાખો, વેચીને એવા લોકોને પૈસા આપોમાં. એટલે એ ધાક ધમકી, આપણે કાંઈ થોડા રીંગણું બટેટું ટમેટું છે એ તો ગમે આવીને ઘેર આવીને મોળી નાખશે, કાપી નાખશે, ભાંગી નાખશે, તોડી નાખશે. એલા હું હાવ આવી વાત કરો કે મને ધાક ધમકી મારે, તમે માણસ નથી યાર. હેલો ફ્રેન્ડ, હું છું Prakash Makvana અને આજના આપણા ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વ્યાજના રૂપિયાની. વ્યાજના રૂપિયામાં કેવા કેવા લોકો ફસાય છે, કઈ કઈ રીતે ફસાય છે અને એ લોકોને કઈ કઈ રીતે બહાર નીકળવું જોઈએ, હું સંપૂર્ણ માહિતી આપીશ તમને મિત્રો મારા અનુભવના આધારે. મિત્રો, વ્યાજના રૂપિયામાં મજૂરી કરતા લોકોથી માંડીને ધંધો કરતા લોકો, સરકારી કર્મચારીઓથી માંડીને અત્યારે સ્ટુડન્ટો વ્યાજના રૂપિયામાં ફસાઈ રહ્યા છે. મારામાં ઘણા બધા લોકોના મેસેજ આવે છે, પણ મને પોતાની આઈડેન્ટિટી છુપાવવાનું કહે છે, મારી ચેટ ક્યાંય બહાર નહીં પડતા, ટૂંકમાં શર્મના લીધે કે પોતાની આબરૂ ઇજ્જતના લીધે શા માટે ના પાડતા હોય મને નથી ખબર. પણ હવે આપણે વાત કરીએ કે આ લોકો કઈ કઈ રીતે શા માટે વ્યાજના ચક્કરમાં ફસાઈ જાય છે. હવે મજૂરી કરતા લોકો હોય છે, એને ક્યાંક તો દવાખાનાનું કામ હોય છે અથવા તો કોઈ એવા વ્યક્તિ હોય કે મોજ શોખ પૂરા કરવા જતા હોય. એમાં પહેલાં તો શરૂઆત થાય છે લોનથી. નાની નાની લોન લેવા માંડે, એપ્લિકેશનની લોન લે અથવા તો કોઈ પર્સનલ લોન લે, કોઈ વસ્તુ માટે લોન લે, બજાજમાંથી લોન લે, ગમે એપ્લિકેશનની ગમે ઘણી બધી લોનોથી શરૂઆત થાય છે વ્યાજના ચકડામાં ફસાવવાની. એટલે હવે પહેલાં તો નાની લોન લે, એટલે એ લોન ભરી ન શકે, કદાચ ક્યારેક કામ સરખું હાલ્યું ન હાલ્યું, એટલે એ લોન ભરવા માટે બીજી લોન લે. હવે એ લોન ક્યારેક ન ભરાણી, બે હપ્તા ભેગા થઈ ગયા, એટલે એ જ લોન ભરવા માટે બીજે ઉછીના પાછીના લે, કોઈ ભાઈબંધ પાસેથી ઉધાર લે, એટલે એવી રીતે ફસાતા જાય. અહીંના પૈસા અહીંયા ભરવા જાય, અહીંના પૈસા અહીંયા ભરવા જાય, પછી એને દિશા દેખાતી થઈ જાય બંધ. કેમ કે ઘણા બધા લોકોને પૈસા દેવાના હોય, હપ્તાવાળાના ફોન આવે, લોન રિકવર એજન્ટ ઘરે આવે, એટલે એને દિશા દેખાતી બંધ થઈ જાય. એટલે એ પછી ક્યાં જાય? વ્યાજે રૂપિયા આપતા હોય એવા લોકો પાસે જાય, ભાઈ મને એટલા પૈસા આપો ને, હું તમને તમતાર તમે કહો ને એ પ્રમાણે તમને ટકાવારી આપી દઈશ, પણ મને છે ને અત્યારે પૈસા આપો. હવે આ લોનો પૂરી કરવા, ઇજ્જત આબરૂ રાખવા, બધે સંબંધ ટકાવવા માટે એ વ્યાજે પૈસા લેવા જાય. પછી વ્યાજના તો ચકડાને કોઈ દુનિયામાં ક્યારેય નથી આંબવાનું. એટલે હવે જે કાંઈ એનાથી ભૂલ થઈ ગઈ, ગમે XYZ જે કાંઈ થઈ ગયું. હવે વાત કરીએ આપણે બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય, ઘણા ઘણા બધા મેસેજ આવ્યા મારામાં, લગભગ 500-700 જેટલા મેસેજ આવ્યા છે. એમાંથી ધંધો કરતા લોકો મૂળ 10 થી 12 જણા છે કે ભાઈ મારે ધંધામાં બિઝનેસમાં ખોટ પડી. બાકી મોસ્ટ ઓફ જે ધંધો કરતા લોકો હોય છે એને કેમ કે ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે, ઘણી બધી સ્ટ્રગલ કરવી પડતી હોય છે. અત્યારે ચડાચડીનો જમાનો છે, એટલે બીજાના ધંધાને એ પૂગી ન શકતો હોય, એટલે એ શોર્ટકટ લેવા જાય, શેર બજારનું કરવા જાય, અથવા તો કોઈ ગેમિંગની એડો આવતી હોય ઘણી બધી જગ્યાએ, અથવા તો ઘણા બધા પ્રમોશનો કરે છે ક્રિએટરો.
કાંઈ વાંધો નહીં, આપણે એમાં ડીપમાં નથી જવું, વાંધો નહીં, નકર એમાં પાછો વિવાદ થઈ જાય ને બહુ મોટું થાય. એટલે એવા લોકો શોર્ટકટ લેવા જાય, જે ધંધામાં મહેનત નથી કરવા માંગતા અથવા તો નથી કરવા ઈચ્છતા અથવા તો એનાથી કેપેબલ નથી મહેનત માટે, બરોબર? એટલે એ શોર્ટકટ લેવા જાય, ગેમિંગમાં પૈસા નાખે અથવા તો શેર બજારમાં નાખે, એટલે એ લોકો ડૂબી જાય. એટલે એને તો બહુ બધી ઘણી બધી લોનો મળતી હોય, બિઝનેસ લોન મળતી હોય, પર્સનલ લોન મળતી હોય, એની પાસે વાહનો હોય એની ઉપર લોન લઈ લે, પર્સનલ લોન લઈ લે, ઘણી બધી લોનો લઈ લે. એટલે અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા ક્રેડિટ કાર્ડો હોય, એટલે પછી એકેય જગ્યાએ એ લોકો પૂગી શકે નહીં. છેલ્લે ક્યાં જાય પછી? મેં કીધું એમ વ્યાજે રૂપિયા આપતા હોય ને એની તો બધાની ધંધો કરતા હોય, એની ક્રેડિટ હેવી હોય, એટલે એને તો ગમે ત્યાંથી પૈસા માર્કેટમાંથી મળી જાય જેટલા જોતા હોય એટલા. એટલે પછી એક હારે એને મોટું દેવું થઈ જાય. પછી એને ધંધામાં કાંઈ દિશા દેખાય નહીં, નો કાંઈ શોર્ટકટમાં તો કોઈ દી પૈસા બનવાના જ નથી, એટલે એ લોકો ફસાઈ જાય છે. હવે પછી આપણે વાત કરીએ સ્ટુડન્ટની. મારામાં 2 થી 3 સ્ટુડન્ટના મેસેજ આવ્યા છે કે ભાઈ તમે પ્લીઝ અમારા ઉપર વીડિયો બનાવો, કેમ કે અમને ઘરેથી પોકેટ મની મળતી હોય છે, એમાંથી અમે શોર્ટકટ અપનાવવા જઈએ છીએ. અને ઘણા બધા કે ભાઈ દાખલા તરીકે આજે અમે 200 રૂપિયા આ ગેમિંગમાંથી કાઢી લઈએ તો અમારે વાપરવાનું થઈ જાય. એવી રીતે એ લોકો આ એપ્લિકેશનમાં, ટૂંકમાં ગેમના એપ્લિકેશન આવે એમાં ગેમિંગમાં પૈસા નાખે અને એને એમ થાય કે હું આજના 200 કમાઈ લઈ, 200થી વાપરવાનું કમાવાથી જો એ શરૂ કરતા હોય છે અને ઘણું બધું ગુમાવી દેતા હોય છે. એનો વિચાર તો ખાલી એટલો જ હોય ભાઈ હું 200 કમાઈ લઈ, પણ લોભ લાલચ વસ્તુ એવી છે કે કદાચ 200 મળી ગયા હોય ને તો એ 500 કમાવા જાય, 1000 કમાવા જાય, એમાં ને એમાં લોભમાં લાલચમાં એ ઘણું બધું ખોઈ દેતા હોય છે. એટલે પછી એ લોકો સ્ટુડન્ટ લોન અત્યારે મળે છે, સ્ટુડન્ટ લોન લે, પછી એ ન મળે તો કોઈ ભાઈબંધ દોસ્તાર પાસેથી ઉછીના લે, આમ આમથી લે તેમથી લે, ઘણી બધી જગ્યાએથી ઉધાર પૈસા લઈ લે છે અને પછી પૂરા થતા નથી દેવાનું કાંઈ, કેમ કે એની પાસે તો કોઈ એવો ઇન્કમ સ્ત્રોત ન હોય, એટલે એ કાંઈ કોઈને પૈસા આપીએ કે નહીં. એટલે એ અત્યારે તો વ્યાજવાળા એવા લોકો નહીં જે ખરેખર ભણતા હોય છે, એ કાંઈ કામ નથી કરતા, એવા લોકોને લાખો રૂપિયા વ્યાજે આપી દે છે. હવે તમે વિચાર કરો મિત્રો કે કેવા લોકો છે, એને ખબર હશે કે આ વ્યક્તિ ભણે છે, આ કોઈ કામ નથી કરતો, તો એ મને પૈસા ક્યાંથી આપશે? એવા એવા સ્ટુડન્ટ જે છે, હું મહેરબાની બે હાથ જોડીને પગે લાગીને કહું છું કે ગેમમાં કે ક્યાંય પૈસા ન નાખતા ને આવા વ્યાજખોરો પાસે કોઈ દી જાતા નહીં, ભૂલે ચૂકે. જિંદગી તમારી બગડી જાય, ક્યાંય તમને દિશા નહીં દેખાય. એક તો ઓલરેડી તમને ભણવામાં તો કાંઈ ભેગું નથી થતું, તમને નોકરી નથી મળતી, અને જો આ એવું થઈ જાય દેણું તો ઘરે ચોખ્ખું કહી દેજો કે પપ્પા ભૂલ થઈ ગઈ છે, મમ્મી ભૂલ થઈ ગઈ છે, અથવા તો ઘરે કોઈ વડીલ હોય એને કહી દેજો કે ભાઈ બાપુ ભૂલ થઈ ગઈ છે, આમાંથી મને એકવાર કાઢી દો ને જિંદગીમાં આ ભૂલ નહીં કરું, એટલું કહી દેજો, તમને ઘરેથી હેલ્પ કરશે, પણ વ્યાજવાળા પાસે ન જતા. હવે પછી આપણે વાત કરી કે આ જેટલા લોકો ફસાણા છે એમાંથી ટોટલમાંથી 1-2% મારા મેસેજ આવ્યા એની વાત કરું છું, 1-2% સ્ટુડન્ટ છે.
10થી 12% કે 15% જે કાંઈ વેપારી છે, બિઝનેસમેનો છે, અને બાકીના વધારાના પડતા મારી જેવા છે, મજૂરી કામ કરતા હોય, છૂટક કામ કરતા હોય અથવા તો નાનો એવો ધંધો હોય એવા લોકો છે, જે શોર્ટકટ લેવા જાય છે, પોતાના મોજ શોખ પૂરા કરવા જાય છે, એવા લોકો આમાં ફસાઈ જાય. હવે કે જીવન જરૂરિયાત છે કે તમારી ક્રેડિટ? મારામાં જેટલા મેસેજ આવ્યા ને એમાંથી મોસ્ટ એકનો એક ટોપિક તો મેં એવો નોટિસ કર્યો છે કે પોતાની ક્રેડિટ જે બેંક હારે લેવડ દેવડમાં ક્રેડિટ બને છે, એ ક્રેડિટ સાચવવા માટે એ એટલે સુધી પૂગી જાય છે. અહીંથી લઈને અહીંયા આપે, અહીંથી લઈને અહીંયા આપે, આ લોન લઈને અહીંયા ભરે, આ લોન લઈને અહીંયા ભરે. હવે ક્રેડિટ જીવનમાં મહત્વની નથી મોટા ભાઈ, તમારું જીવન મહત્વનું છે, તમારા જીવનમાં શાંતિ મહત્વની છે. એટલે ક્રેડિટને તમે ભૂલી જાઓ. હવે આપણે નીકળવું કઈ રીતે આમાંથી એની તમને વાત કરું છું. ક્રેડિટને ભૂલી જાઓ. ઉછીના લીધા છે, ઉધાર લીધા છે, મિત્ર પાસેથી લીધા છે, સંબંધમાં લીધા છે. સંબંધ હોય ને તો એ તમને ફોર્સ નહીં કરે પૈસા માટે. એકવાર એને પ્રેમથી બે હાથ જોડીને કહો, ભાઈ મારો ને તારો સંબંધ છે એ જળવાઈ રહે, ભાઈ હું આજીવન જાળવી રાખી, પણ અત્યારે તું મને સમય દે, હું તારા પૈસા આપી દઈ પણ કટકે કટકે આપી દે, મારી પાસે એકારે થાય એમ નથી. અને એને આખી પરિસ્થિતિ કયો, જો તમારો સંબંધ વ્યવસ્થિત હશે, સારો હશે અને એ સમજદાર વ્યક્તિ હશે ને તો એ જાતું કરી દે, હા ભાઈ તારી પાસે થાય એ રીતે દેતો જાય. હવે પછી જીવન જરૂરિયાત છે અને જીવનમાં શાંતિ જરૂરિયાત છે. બાકી આ ક્રેડિટ કે કોઈ સંબંધ કે એવું કઈ જરૂરિયાત નથી. એટલે મારું એવું માનવું છે કે જો કદાચ એવું બહુ ઓલું થાય ને તો સંબંધ એ ભૂલી જાઓ. જીવનમાં શાંતિ હશે ને તો સંબંધ નવા બનશે અને એનો એ સંબંધ પાછો હસવાય જાય, તમે પૈસા આપી દો ને એટલે. હવે પછી વાત કરીએ આપણે વ્યાજની. સરકારી કર્મચારીઓથી માંડીને અર્ધ સરકારી કર્મચારીઓથી માંડીને મોટા બિઝનેસમેનોથી માંડીને એવા એવા લોકોના મારા મેસેજ આવે છે કે ભાઈ મને વ્યાજવાળા હેરાન કરે છે, મને ટોર્ચર કરે છે. અરે યાર, તમે એટલા સમજદાર છો, તમે સરકારી કર્મચારી છો, તમે એવી એવી પરિસ્થિતિઓમાંથી નીકળીને તમે સરકારી કર્મચારી બન્યા છો, તો આ પોઝિશનમાં તમે કેમ બીવો છો કે ડરો છો? અને એ Vyajkhor છે એની ઉપર તો અત્યારે સરકાર કડકમાં કડક કાયદા લે છે, તો તમે હું કામ બીવો છો એની ઉપર ફરિયાદ કરતા કે અરજી કરતા કે કાંઈ પણ રીતે? એટલે જ્યાં તમે ફસાઈ ગયા છો ને અટકી જાઓ, એને દેવા માટે બીજેથી ગોતીને અથવા તો તમે હેરાન થાવમાં, તમારો ધંધો મૂકોમાં, તમારી નોકરી જે છે એ ટાઈમ ટુ ટાઈમ કરો, તમે બધુંય ભૂલી જાઓ. શાંતિથી જ્યાં પૂગી ગયા છો ત્યાં અટકી જાઓ ને જે તમારું કામ છે એમાં કન્ટિન્યુટી રાખો. એટલે આવા લોકો જે તમને હેરાન કરે છે, ટોર્ચર કરે છે, તમને ધાક ધમકી મારે છે, અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, તો લીગલ એક્શન તાત્કાલિક લ્યો, અરજી તાત્કાલિક પોલીસ સ્ટેશને આપો. તમે મને મેસેજ કરશો તો એનથી કોઈ નથી થવા, હું ત્યાં આવીને કોઈને નથી ધાક ધમકી મારવાનો, કોઈને મારી લેવાનો, એ મને કોઈ કાંઈ નથી કહી દેવાના કે મારું નથી માની લેવાનું.
એટલે તમે મને મેસેજ કરશો કે મને આવી રીતે ધાક ધમકી મારે, એવું મને નથી કહેવાનું તમારે. તમારે ડાયરેક્ટ અરજી કરવાની પોલીસ સ્ટેશન. તમે ફસાઈ ગયા હોય એ મને વાત કરો, તમારું મન હળવું કરો, એમાં નો ડાઉટ. પણ તમે જે એમ કહો ને મને ધાક ધમકી મારે છે, એ ધાક ધમકીનો હું કોઈ ઈલાજ નહીં કરી શકું. એમાં હું તમને કોઈ વસ્તુથી મદદ નહીં કરી શકું. એની મદદ તમારે કાયદા કાનૂનથી વ્યવસ્થિત લેવી પડશે. એટલે જો તમને કોઈ પણ હેરાન કરતું હોય, પરેશાન કરતું હોય, તો ડાયરેક્ટ તમે એફઆઈઆર કરો અથવા તો પોલીસ સ્ટેશન અરજી કરો કે ભાઈ આવી રીતે મારી પરિસ્થિતિ છે, મેં એની પાસેથી પૈસા લીધેલા છે. અને બીજી વસ્તુ કે એ ઘણા બધાના લોકોને એવા મેસેજ આવતા હોય કે મેં લખાણ આપેલું છે, મેં એને ચેક આપેલા છે, આ છે, આ. ભાઈ બધુંય ભલે આપેલું હોય અને કદાચ એ ચેક નાખી દે, ચેક બાઉન્સ થાય તો 2 વર્ષની સજા પડે છે, કેટલી પડે? અને કદાચ સજા ન પડે ને જજ સાહેબ વ્યવસ્થિત હોય અને તમે દલીલ વ્યવસ્થિત કરે, તમારો વકીલ કે ભાઈ મારા આ પોઝિશન છે સાહેબ, આગળ પાછળ બીજું કોઈ નથી, ઘરમાં કામ કરવા વાળું, તો ત્યાંથી તમને જામીન મળે. તમે કાયદેસર લડો. પણ તમે બી બીને ક્યાંય હંતાઈ જાવમાં, ક્યાંય ભાગોમાં, તમારી પ્રોપર્ટી જે ઘર બહાર છે એ એમને હાંસવીને રાખો, વેચીને એવા લોકોને પૈસા આપોમાં, અથવા તો એવી વસ્તુ કોઈ ગીરવે ન મૂકો જે તમારી જીવન જરૂરિયાત છે. એટલે જે લોકો હેરાન કરે ને ડાયરેક્ટ અરજી કરો, બીજી કોઈ વસ્તુ ભૂલી જાઓ. અને હવે બીજી વસ્તુ એક કે જે વ્યક્તિના જીવનમાં એના ઘરમાં આગળ પાછળ બીજું કોઈ કામ કરવાવાળું ન હોય ને એક જ વ્યક્તિ હોય, એવાય બધા ઘણા બધા લોકોના મેસેજ આવ્યા છે. તો બે હાથ જોડીને વાત કરું છું, પ્રાર્થના કરું છું કે ડાયરેક્ટ અરજી કરો પોલીસ સ્ટેશન. નહીં કે એનથી બીવો, નહીં કે એનથી તમે ભાગો, નહીં કે હંતાઈ જાઓ. એટલે એ ધાક ધમકી, આપણે કાંઈ થોડા રીંગણું બટેટું ટમેટું છે એ તો ગમે આવીને ઘેર આવીને મોળી નાખશે, કાપી નાખશે, ભાંગી નાખશે, તોડી નાખશે. એલા હું હાવ આવી વાત કરો કે મને ધાક ધમકી મારે, તમે માણસ નથી યાર. જે થઈ ગયું છે એ થઈ ગયું છે, આપણે દઈ જ દેવાના છે પૈસા, ક્યાં ના પાડી છે ભાઈ. પણ અત્યારે નથી જ એવી પોઝિશન, તો તમે શું કરશો કયો મને? હાલ તમે બી બી રહો તો હું બધું પૂરું થઈ જાય, તો હું તમને માફ કરી દે. અરજી કરો પોલીસ સ્ટેશન, અને કદાચ એ ચેક આપેલો હોય તો ચેકની જ્યાં ફરિયાદ થાય અને તમે જે ગૂગલ પેમાં કે ગમે એ રીતે તમે વ્યાજ દીધું હોય, તમારી પાસે કંઈક તો પ્રૂફ હશે ને કે મેં આને એટલા એટલા ટકા આ સમયે વ્યાજ દીધેલું છે એમ. તો એ રીતે તમે કોર્ટમાં સાબિત કરો કે મેં આને એટલા એટલા ટકા વ્યાજ દીધેલું છે એમ. કોર્ટમાં સાબિત કરો અને જજ સાહેબને તમે તમારા વકીલ પાસે દલીલ કરાવરાવો કે મેં આને એટલી રકમ આપી દીધેલી છે ઓલરેડી અને ઊંચો વ્યાજ દર છે, આને કોઈ અધિકાર નથી વ્યાજે પૈસા આપવાનો. આ કઈ થોડી બેંક છે કે એની પાસે થોડું કોઈ એવું લાયસન્સ છે વ્યાજે પૈસા દેવાનું એટલા ટકે. તો તમે ન્યાય કહો કે ભાઈ હું એની મૂળ રકમ આપવા તૈયાર છું સાહેબ, પણ હું કટકે કટકે આપી, અત્યારે મારી પાસે કોઈ કેપેસિટી, મારું આખું બેકગ્રાઉન્ડ ચેક કરી લો સાહેબ, તમે તપાસ કરાવો. એટલે એ તપાસ દરમિયાન કંઈક તો કરશે જ ને, એક્શન તો લે જ ને. તો તમને મુદત આપશે કે ભાઈ તું કેટલા સમય સુધીમાં આને કેટલી કેટલી રકમ આપી શકી. એટલે તમે એ ના એટલું કહો કે ભાઈ મેં એને એટલી મને એને રકમ આપી હતી, એટલામાંથી એટલું તો મેં એને વ્યાજ આપી દીધેલું છે, તો એટલી રકમ સાહેબ પ્લીઝ મને બાદ કરાવો, હું એની મૂળગી રકમ આપવા તૈયાર છું. તો જે તમે વ્યાજ આપેલું છે એ તે કદાચ મારા માનવા અનુસાર બાદ થઈ શકે.
તો હવે એ રકમ બાદ થાય તો તમારે નાની એવી જ રકમ દેવાની નીકળશે. તો તમે લીગલી વ્યવસ્થિત કાયદા કાનૂનથી લડો તો તમારી જીત થશે. તમે બીહો તો તમે ક્યાંય નહીં જીતો, એકેય દિશામાં નહીં જીતો. જો કાયદેસર વ્યવસ્થિત શાંતિથી મગજ શાંત રાખીને તમારી જે અંદરની આવડત છે, હુનર છે, તમારી હિંમત છે, એ બધું દબાઈ ગયું છે આ બોજાના કારણે, આ લેણાના કારણે, આ દેવાના કારણે. એ તમે બહાર લાવો. તમે બધું ભૂલી ન જાઓ કે તમે કોણ છો. તમે માઈક આંગલા નથી, તમારથી કાંઈ થાય એવું નથી, તમારથી તમે બધુંય કરી શકો એમ છો. હવે બીજી વસ્તુ કે અત્યારે લગ્નની સિઝન આવે છે. મારું કામ ફોટોગ્રાફીનું છે, વેડિંગ ફોટોગ્રાફી. એટલે આ લગ્નની સિઝન પૂરી થાય પછી જો હું કેપેબલ વ્યવસ્થિત થઈ જાઉં તો મારો એવો વિચાર છે કે આપણે કરજા મુક્તિ અભિયાન ચાલુ કરવું છે, જેમાં આપણે જેટલા જેટલા લોકો ફસાઈએ છીએ આ વ્યાજના લેણામાં, વ્યાજના રૂપિયામાં, એ સંપૂર્ણ જેટલા લોકોના મારામાં મેસેજ આવ્યા છે, જેટલા લોકો મને ફોલો કરે છે, જેટલા લોકો મારા સબસ્ક્રાઈબરો છે, એ બધાય લોકો આપણે એકત્રિત થશું એક જગ્યાએ અને આવા લોકોની સામે આપણે વ્યવસ્થિત કડકમાં કડક કાર્યવાહી થાય એવી રીતે આપણે સરકારને રજૂઆત કરશું અને બહુ મોટા પાયે રજૂઆત કરશું, બહુ મોટી સંખ્યામાં રજૂઆત કરશું. એટલે આપણે સાચા છીએ, આપણે પૈસા આપી દેવા છે, પણ આપણને થોડીક મુદત આપે, સમય આપે, બસ આપણે એટલું માંગીએ છીએ. તો બીવાની બિલકુલ જરૂર નથી. આપણે કઈ કઈ રીતે ફસાણા ને કઈ કઈ રીતે નીકળવું એ ટોટલ મેં તમને માહિતી આપી મારા અનુભવના આધારે. ઘણા બધા લોકોની વાતો સાંભળી, ઘણા બધાના અનુભવો સાંભળ્યા કે એ કઈ કઈ રીતે ફસાઈ ગયા છે. અને ખાસ કરીને સ્ટુડન્ટ, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી કાંઈ ગેમમાં કે ક્યાંય ફસાતા નહીં. સાથ સહકાર આપતા રહેજો તમારા ભાઈને. ભારત માતા કી જય.